જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આ વિડીયો જોઈને તમને જરૂર એમ થશે કે આટલી જો સરળ રીતથી બનતું હોય તો રેસ્ટોરન્ટમાં વધારે પૈસા આપવા કરતાં ઘરમાં ઓછા ખર્ચે આરામથી ખાઈ શકાય એ રીતે ઘરમાં જ બનાવીએ. આ જબરદસ્ત ટેસ્ટી અને એટલું જ હેલ્ધી છે. એક એક બાઇટ એન્જોય કરશો, ઘરમાં નાના મોટા બધાને ખાવાની મજા આવશે. એમ થશે કે દર થોડે દિવસે આ બનાવીએ અને બનાવવું બહુ જ સરળ છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક પેનમાં લઈશું તેલ. તેલ ગરમ થાય એટલે કાંદો જરા થોડો બારીક કાપજો. ગ્રીન કેપ્સિકમ, રેડ કેપ્સિકમ, બાફેલા સ્વીટ કોર્ન ને બાફેલા બ્લેક બીન્સ. અને જો ફ્રેન્ડ્સ તમારી પાસે બ્લેક બીન્સ ન હોય તો તમે બાફેલા રાજમા પણ લઈ શકો છો. આ રીતે બરાબર બાફેલા હોવા જોઈએ અને બાફીને પાણી કાઢી કાઢજો. અને ફ્રેન્ડ્સ, મેક્સિકન ડિશીસમાં રાજમા પણ વપરાય છે, એટલે બ્લેક બીન્સ ન હોય તો તમે બાફેલા રાજમા પણ યુઝ કરી શકો છો. રેડ કેપ્સિકમ પણ ન હોય તો રેડ કેપ્સિકમની જગ્યાએ ગ્રીન કેપ્સિકમ થોડું વધારે નાખી દેવાનું. હવે આને આપણે ફક્ત 2 કે 3 મિનિટ જ કૂક કરશું, કેમ કે બીન્સ ઓલરેડી બાફેલા છે અને આપણને કેપ્સિકમ અને કાંદામાં થોડો ક્રંચ જોઈએ છે, એટલે બહુ કૂક નહીં કરતા, 2 કે 3 મિનિટ કૂક કરજો. હવે 2-3 મિનિટ થઈ જાય એટલે લઈશું કુકડ રાઈસ. સો આ બનાવેલો જ ભાત છે, છૂટો ભાત કર્યો છે, એ અંદર એડ કરશું. લઈશું ટેબલ સ્પૂન એક કેચઅપ, ટોમેટો, ચીલી સોસ, બધું આપણે એક એક ટેબલ સ્પૂન નાખ્યું છે. હવે લઈએ છીએ ટાકો સિઝનિંગ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, અને બહુ બધી બારીક કાપેલી કોથમીર. બધું બરાબર મિક્સ કરી લઈએ. તમે આનો લુક જુઓ, કેટલો હેલ્ધી આનો લુક છે. ને એકવાર બધું મિક્સ થઈ જાય ફ્રેન્ડ્સ એટલે ચાખી લેવાનું. અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે જો અંદર સોલ્ટ નાખવું હોય કે કંઈ કેચઅપ એડ કરવા હોય કે ટાકો સિઝનિંગ એડ કરવું હોય તો તમે આ ટાઈમે કરી શકો છો. એટલું ટેસ્ટી લાગશે કે તમને એમને એમ આ મેક્સિકન રાઈસની જેમ ખાવો ગમશે. હવે આપણે આને કૂક કર્યા કરશું જ્યાં સુધી આપણો રાઈસ એકદમ ડ્રાય ન થાય. ફ્રેન્ડ્સ, આપણે આમાં કેચઅપ નાખ્યા છે એટલે થોડું ઢીલું થઈ જશે. આ રીતે ડ્રાય થવું જોઈએ, જરી પણ રાઈસ ભીનો નહીં હોવો જોઈએ. એટલે આને પાછી 2 મિનિટ આપણે કૂક કરશું. હવે અહીંયા 2 મિનિટ કૂક થઈ ગયું. તમે આ જુઓ કે નીચે જરી પણ પાણી નથી દેખાતું, આપણો રાઈસ એકદમ સરસ ડ્રાય થઈ ગયો છે. પાછું તમે આ જોઈ શકો છો, રાઈસ ડ્રાય થઈ ગયો છે.
હવે એકવાર રાઈસ ડ્રાય થાય એટલે આ રીતે બરાબર સ્પ્રેડ કરી લઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને કમ્પ્લીટલી ઠંડો થવા દઈશું. અને જ્યાં સુધી ઠંડો થાય છે ત્યાં સુધી આપણે એક ટેસ્ટી સ્પ્રેડ બનાવીએ. સો સ્પ્રેડને માટે આપણે અહીંયા લીધું છે દહીં. આ હંકડ છે. રાતે દહીંને તમે પોટલીમાં બાંધી દો તો આ રીતનું સરસ ઘટ્ટ દહીં થશે. ફ્રેન્ડ્સ, તમે આ જુઓ કે કેટલું ઘટ્ટ છે. ચમચી ઊંધી કરીએ છીએ છતાં નીચે નથી પડતું. આ ટાઈપનું ઘટ્ટ દહીં જોઈએ છે. એમાં લઈશું ચીલી સોસ અને ટોમેટો કેચઅપ. એકવાર બધું મિક્સ કરી લઈએ ને મિક્સ કરીને ચાખી લેવાનું. તમને તમારા ટેસ્ટ પ્રમાણે ચીલી સોસ કે કેચઅપ એડ કરવો હોય તો કરી શકો છો. આને આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. અને ફ્રેન્ડ્સ, આપણે હંકડ લીધું છે એટલે આ ઘટ્ટ થશે, એકદમ ઘટ્ટ સ્પ્રેડ બનશે. અને જો તમને હંકડ ન લેવું હોય તો હંકડની જગાએ તમે મેયોનીઝ પણ વાપરી શકો છો. એ મેયોનીઝમાં ચીલી સોસ અને કેચઅપ નાખજો. સો આપણું એકદમ મસ્ત થીક ક્રીમી સ્પ્રેડ અહીંયા તૈયાર છે. અને અહીંયા રાઈસ પણ ઠંડો થઈ ગયો છે, કમ્પ્લીટલી ઠંડો થઈ ગયો છે. તમે આનો લુક જુઓ. હવે એસેમ્બલ કરવા માટે જોઈશે રોટલી અથવા તો ટોટિયા. સો અહીંયા મેં સવારની જે આપણો રોટલીનો જે લોટ હોય એમાંથી જ આ મોટી અને થોડી જાડી રોટલી કરી છે ફ્રેન્ડ્સ. રોટલી મોટી કરજો એટલે આપણને અંદર થોડું સ્ટફિંગ બરાબર ભરતા ફાવે અને જરા થોડી જાડી પણ રાખજો. હવે મૂકીએ છીએ લેટસ. લેટસ આ રીતે થોડા વચ્ચે મૂકજો, બેઉ સાઈડ જગા રાખવાની છે ફોલ્ડ કરવા. એના ઉપર વેજી ને બીન્સનો રાઈસ. તમે આ જુઓ કેટલું ઇઝી છે ફ્રેન્ડ્સ, અને આ જોઈને જ ખાવાનું મન થશે. આનો લુક પણ હેલ્ધી છે. હવે લઈશું ક્રીમી, આપણે જે સ્પ્રેડ બનાવ્યું છે એના ઉપર સ્પ્રેડ લઈશું. આ સ્પ્રેડના લીધે ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને મેં કીધું એ પ્રમાણે જો તમને હંકડમાં ન કરવું હોય તો તમે મેયોનીઝમાં કેચઅપ નાખજો. અને ઉપર લઈશું બહુ બધી ચીઝ. એટલું સરસ લાગે છે કે અને આ તમને ફૂલ મીલ થઈ જશે. તમને આમાં રોટલી મળી જાય છે, બીન્સ મળી જાય છે, રાઈસ મળી જાય છે અને શાકભાજી પણ મળી જાય છે. Super tasty, super healthy. અહીંયા બતાવ્યું છે એ રીતે ફોલ્ડ કરવાનું અને ફોલ્ડ જરા ટાઈટ કરજો ફ્રેન્ડ્સ, એટલે ખુલી ન જાય. હવે તમે આનો લુક જુઓ, મસ્ત mexican burrito. રેસ્ટોરન્ટમાં આના એટલા મોંઘા ભાવે મળે છે, એની કરતાં ઘરમાં સસ્તું અને બેસ્ટ.
અને તમને એકદમ રેસ્ટોરન્ટનો લુક આપવો હોય તો આ રીતે આપણે બટર પેપર લેવાનું અને એમાં ફોલ્ડ કરી કાઢીએ અને જ્યારે પણ ફોલ્ડ કરો પાછું ટાઈટ ફોલ્ડ કરજો. એ બટર પેપરમાં ટાઈટ ફોલ્ડ કરીને તમે લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો છો અને બાળકોને પણ લંચ બોક્સમાં આપી શકો છો. હેલ્ધી ને ટેસ્ટી થશે. હવે આપણે આને કટ કરીને જોઈએ. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે, એકવાર તો જરૂર ટ્રાય કરજો. હવે પાછો તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ખાવાનું રોકી નહીં શકો, તરત ખાવાનું મન થઈ જશે. એકદમ મસ્ત, ફ્લેવરફુલ, ચીઝી અને healthy, tasty must try recipe છે. અને રેસ્ટોરન્ટમાં ખાતા હો એ રીતે સર્વ કરતી વખતે સાથે ટાકો ચિપ્સ અને બનાવેલું સ્પ્રેડ, એમ જ લાગશે કે તમે રેસ્ટોરન્ટમાં ખાઈ રહ્યા છો. લુક જ એટલો ટેસ્ટી, હેલ્ધી, ઇન્વાઇટિંગ છે કે એમ થાય કે આ રોજ ખાઈએ, ભૂખ ન લાગી હોય તોય ખાવાનું મન થાય એવી આ ડીશ છે ફ્રેન્ડ્સ. સો આ મેક્સિકન ડીશ તમે પણ બનાવો ને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.